રાધનપુર કોલેજના NSS યુનિટ દ્વારા પ્લાસ્ટિક મુક્તિ અને સેવા અભિયાન, મોટી સંખ્યામાં એનએસએસના વિદ્યાર્થીઓ જોડાયા, અભિયાનને વિશેષ વેગ મળ્યો. રાધનપુર કોલેજના NSS યુનિટ દ્વારા પ્લાસ્ટિક મુક્તિ અને સેવા અભિયાન યોજાયું છે. સમગ્ર ગુજરાતમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના માર્ગદર્શન હેઠળ ભાદરવી પૂનમના મેળાઓમાં પ્લાસ્ટિક મુક્તિ ઝુંબેશ ચાલી રહી છે. તે અંતર્ગત રાધનપુર કોલેજના NSS સ્વયંસેવકો અંબાજી પગપાળા સેવા કેમ્પમાં જોડાયા. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સીએમ ઠક્કર તથા પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર તુષાર વ્યાસ અને ડોક્ટર સુરેશ ઓઝાના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓએ યાત્રાળુઓને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા જાગૃતિ આપી હતી. વિદ્યાર્થીઓએ સ્થળ પર સ્વચ્છતા સેવા આપી અને પર્યાવરણ બચાવવાનો સંદેશ પ્રસારિત કર્યો હતો. આ ઝુંબેશ રાધનપુરની શ્રીરામ સેવા સમિતિના જલોત્રા મુકામ કેમ્પ સુધી ચાલુ રહી હતી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.